બાપાએ આપણને ખૂબ સરસ શીખવાડ્યું છે અને સંસ્કાર આપ્યા છે. હવે આપણી આ ઉંમરે બધાને સંસ્કાર આપણે બધાને વહેંચવાના છે, આમાં રહી ના જવા જોઈએ. વસંતદાસ બાપાએ જીવનની અંદર આપવાનું શીખવાડ્યું છે અને એ આપણી 350 વર્ષની પેઢીઓને આપણે જોઈએ તો એમાંથી દરેક જણના જીવન જોતા જોતા જઈએ તો એ નરસિંહદાસ હોય, નરોત્તમદાસ હોય, તો એ આપવાનું જ શીખેલા છે. અને ત્યાર પછી આપણે ચતુર્ભુજ અમીન જુઓ, અંગ્રેજ સરકારની જોડે આપણે આઝાદ થયા, ત્યાર પછી આપણા ક્રાંતિવીરો જુઓ, ચતુર્ભુજ અમીન. વીરસદના ચતુર્ભુજ અમીન સાથે ઠાકોર, પરમાર, અમીન એમ કરીને 66 જણનું લિસ્ટ છે, જે ક્રાંતિકારીની લડતની અંદર જ્યારે ગાંધીજીએ મીઠાની ચળવળ કરેલી ત્યારે વીરસદના 66 જણ હતા અને એમાં ચતુર્ભુજે અહીં આગળ એમના વાઈફને કહ્યું કે આ હું નીકળ્યો છું, હવે જ્યાં સુધી આ લડત પૂરી ના થાય ત્યાં સુધી ઘેર નહીં આવું. અને લડત લડતા લડતા એમને આણંદ હોસ્પિટલની અંદર પોતાનો પ્રાણ ત્યાગ્યો. એમને ઘણું સમજાવવામાં આવ્યા કે તમારી હવે તબિયત નાદુરસ્ત છે, જેલમાંથી એમને ત્યાં હોસ્પિટલાઇઝ કર્યા અને કહ્યું કે તમે હવે ઘેર જઈ શકો છો, પણ એમને કહ્યું કે જો મારો દેશ આની અંદર આઝાદ ના થાય તો મારે ઘેર જવાનું રહેતું નથી. એટલે આપણે એમાંથી શું શીખવાનું કે આપણો પરિવાર આપવાવાળો છે. અને ખરેખર એ જ્યારે આ બધાને આપણે યાદ કરીએ છીએ ને ત્યારે આ અમારી કમલભાઈની જે ટીમ છે ને, અજયભાઈ, પારુલભાઈ, એ ટીમે ખરેખર એટલી બધી મહેનત કરી છે, આ ચોઈસ કર્યા છે બધા ગીત કે આપણા પરિવારો કેવા હતા અને સોના માટે લડત લડતા હતા, તો એના માટે આપણે શું પ્રસ્તુત કરીએ કે જેને આપણે એના માધ્યમથી આજે જે એમને કોઈ બી અહીં ગયા છે કે કસુંબલ રંગ હોય કે જીજીબાઈનું હલલું હોય, એ બધા આપણે એક પ્રેરણા સૂત્ર હતા. એની અંદર પ્રેરણા એમાંથી લેવા માટે હતા કે એ જે વસંતદાસ બાપાએ આપણા પરિવારે કર્યું છે, એટલે એના માટેથી આ છોકરાઓને બી એ રીતે તૈયાર કર્યા છે કે એમાંથી આપણે શું કરવું. તો એ જે જીવન આપણું જેવું જીવ્યા છે, તો આપણે ફરીવાર એક કમલભાઈને હું આહુત કરું કે તુને જો કમાયા, તુને જો કમાયા વો દૂસરા હી ખાએગા, ખાલી હાથ જાએગા, ખાલી હાથ જાએગા, તુને જો કમાયા, જો તુને જો કમાયા એ ખાલી હાથ જાએગા. એટલે આપણે શું લાયા છે ને શું લઈ જવાના છે, પણ જ્યાં આપણે સંપ હશે, જ્યાં આપણને આ આનિમયથી શીખવાનું છે કે આપણો પરિવાર એક કેમ રહે, એ જ પ્રેરણા આપણે આના દિવસે યાદ કરીને તારું મારું મૂકીને આપણે એકતા રાખવી. તો આવો એના ઉપર આપણે કમલભાઈએ ખૂબ સરસ આ સોંગ નક્કી રજૂ કર્યું છે. તો કમલભાઈ અમીન.
तूने जो कमाया है, तूने जो कमाया है, तूने जो कमाया है, कोई दूसरा ही खाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। तूने जो कमाया है, तूने जो कमाया है, तूने जो कमाया है, दूसरा ही खाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। तूने जो कमाया है, तूने जो कमाया है। जब तलक ये सांसें हैं, तब तलक ही रिश्ते हैं। जब तलक सांसें हैं, तब तलक ही रिश्ता है। सांस जिस घड़ी टूटी, सांस जिस घड़ी टूटी, रिश्ता टूट जाता है। सांस जिस घड़ी टूटी, रिश्ता टूट जाता है। तूने जो कमाया है, तूने जो कमाया है, तूने जो कमाया है, कोई दूसरा ही खाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। तूने जो कमाया है, तूने जो तूने सबके जख्मों पर रखा हर घड़ी मरहम। तूने सबके जख्मों पर रखा हर घड़ी मरहम। बाद मरने के तुझको, बाद मरने के तुझको कोई रख पाएगा। बाद मरने के तुझको कोई रख पाएगा। तूने जो कमाया है, तूने जो कमाया है, तूने जो कमाया है, दूसरा ही खाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। तूने जो कमाया है, तूने जो कमाया है। जब तक ये दौलत है तब तक ही शान है। जब तक ये दौलत है तब तक ही शान है। बाद मरने के तेरे, बाद मरने के तेरे सब यही छूट जाएगा। बाद मरने के तेरे यही छूट जाएगा। तूने जो कमाया है, तूने जो कमाया है, तूने जो कमाया है, दूसरा ही खाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। राम नाम गाएगा, प्रभु शरण पाएगा। ओ राम नाम गाएगा, प्रभु शरण पाएगा। आखिरी समय में केवल, आखिरी समय में केवल यही साथ जाएगा। आखिरी समय में केवल यही साथ जाएगा। तूने जो कमाया है, तूने जो कमाया है, तूने जो कमाया है, कोई दूसरा ही खाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा।